આ જગા હાલ તો ઢાઢ ખૂબ પડે ને.
હમ. હા,
દેખે આટલી ઢાઢે હું સ્વેટર નહીં પહેરતો.
હું ચો પહેર્યું હે?
તમે તો બગાડી નાખો કે.
એટલે એ તો ઉપરથી ઠાર પડે એટલે પલળી જાય.
હવે તમે ચમ ઊંધું વિચાર, હું તો સ્વેટરની જ વાત કરું કે યાર. હા જગા, આપણે અમુક ઘેર જતા નહીં આબુ.
ના ના, હું તો એક બાર વાગે સુધી રખડશું.
હા, તમારે રખડવાની આદત પડી જ ગયું અમે.
પર પૂછું પગ બગ તો હતા નહીં, એકલો ખાલી શું વળી તો જોવું પડશે, જઈને જોવું ઉપર. અને મેઠાને બૂમ પાડું, રસ્તામાં જતો હોય ને મને જોવા દે હાલ. જય હનુમાન જ્ઞાન ગુરુ સાગર, જય હનુમાન જ્ઞાન ગુરુ સાગર, જય હનુમાન ગુરુ સાગર, જય હનુમાન જ્ઞાન ગુરુ. જો હજુ લે અલ્યા એ મસ્ત કોટ એટલે આ તો જોવા દેજે, હું પહેરું બરોબર. ના ના નહીં પહેરું હાલ, મેઠા જોવું. એ મેઠા મેઠા કોઈ આવજે.
શું હે?
એટલે મને કોટ જડે છે, કેટલો મસ્ત રે.
અરે એમ એમ પહેરજે, માં કોક મંત્રી જતું રહ્યું છે ને, મંત્રી જતું રહ્યું છે.
હા એટલે એ તો શું મંત્રી જો પેલા એમ કે ચેવો લાગે
હાર લાગે. હવે એક કિલો ચોખામાં કેટલા દોણા આવી?
એ તો મને નહીં ખબર. આટલા એ કે બેસ કે
એક ડઝનમાં કેટલા કેળા આવી?
બાળ.
બાર જ આવ્યું. વાત તારી તને તો નતું આવડતું ને, તને ચેથી આવડવા મળ્યું ને?
અરે ઓલે મને તો આ કોટ પહેરે છે એટલે મને આવડ્યું નહીં. જાદુઈ કોટ લાગે,
એમ થોડા જાદુ કોટ મિલીને જાતું છે કોઈ યાર.
જાદુઈ કોટ લાગે મને તો.
હેડ, પેલો દેવો આવતો હશે તો કેવું સ્વેટર પહેરવા હશે
હા, લીલા કલરનું સ્વેટર હશે એને પહેરવા, પટ્ટા ધોળા કલરના પટ્ટા હશે, નિશાન હોય નિશાન હશે અને રાત જેવું આમ કરીને આમ હશે.
અને પટ્ટા કેવા કલરના હશે? આટલે કોઈ નિશાને? હા,
એટલે આ દેવા કાકા હેડો ઢાઢ બાબા હેડો.
ના, ઘરે નહીં જાવ આપણે. દેવો ને પેલા જગો બેઠા છે ને દાહો.
પેલા બેઠા આ સાઈડ જોઈએ.
એટલે આ તો બાકડે હોય જ બેઠા છે. આવો રા.
હા દેવાજી દેવો
એટલે વાત તો તારી સાચી લે, એવું જ છે તારે.
હે કે જાદુઈ કોટ હે કે હવે
ઓય ઓય લે,
જાદુ છે નો લે હીરો કોટ.
આ કોટ?
એટલે હું કોટ જડ્યો યાર.
ચોથી જડે એમ તો તમે
વો વળજો કે
એટલે હવે થોડો વળજો તો હવે કચરા મેં મને તો જડ્યો.
હોય.
હાલ તો તું કહેતો હતો કે મને પેલેથી જવું હોય જડ્યો, અને તું કે હવે કે કચરામાંથી જડ્યો હોય,
હવે મને કચરા મેં જડ્યો.
એટલે પેલા હું કહેતા હતા હીરો
કે મને જડ્યો હે, મેં નવો લાવ્યો હે, એમ એવું લે કહેતો હતો.
જડે હોય છે, કચરામાં લાવ્યો છે. એને શું કહેતો?
હા હા હા, હું હાલશું આજ તો
એક પ્રશ્ન પૂછું, એનો જવાબ આલવો પડશે હો, સાચો સાચો. નવે નવે કેટલા કેટલા થાય?
એક્યાસી.
એટલે આને તો એકડી નથી આવડતી, આ ચોથી.